શરૂઆતમાં એવા શબ્દોથી કરી છે કે મા ગુણ ગાવ મહા સુખ પાવ ન જાવું કહી જગ ઓર દુવાડા હે ભગવતી તારા શરણની માલિકરમાં જીવન મૂક્યું છે હવે મારે બીજે ક્યાંય જવાની જરૂરિયાત છે નહીં પેલી વાત આ સમાજનું ઘડતર કરનારા જગતમાં પટમાંથી કોઈ હોય તો પાંચ વ્યક્તિ મહાભારત કાળમાં એક પ્રશ્ન સર્જાતો હતો ઠેઠ વિશ્વ બાણસે એમાં હું ત્યાં સુધી એક પ્રશ્ન ચર્ચાનો કે યથા રાજા જથા પ્રજા કે યથા પ્રજા જથા રાજા યથા રાજા જથા પ્રજા કે યથા પ્રજા જથા રાજા જેવો રાજા એવી પ્રજા કે જેવો પ્રજા એવો રાજા બહુ પ્રશ્ન છેલ્લે કૃષ્ણ સમાધાન શું ત્યારે વિષ્ણુ કીધું તો યથા રાજા જથા પ્રજા જેવો રાજા એવી પ્રજા રાજાના જેવા પુન એવી પ્રજા થાય કડક અમલદાર આવે તો બધી બધી હતા જાય નબળો અમલદાર આવે તો પાછી બધી બહાર આવે જેવો રાજા એ પ્રજા તો સમાજ નું ઘડતર કરનારા જે પાંચ વ્યક્તિ સિવાય પહેલું પગથિયું હોય તો માં બીજો સંત ત્રીજો શિક્ષક ચોથો સાહિત્યકાર અને પાંચમો રાજા પાંઠિયા સમાજ ઘડાય પાંઠિયા સમાજ બને જેમ લાકડું લાકડું છે પણ હારો હુતાર જડે તો હોરી અને સુંદર મજાની માંથી કલાકૃતિઓ બનાવી દઈએ એમાં સમાજને ને હોરી અને જે કલાકૃતિઓ બનાવનારા હુતાર હોય તેવા પાંચ એમાં પેલું પગથિયું હોય તો માં એટલે યુવાન મિત્રોને વિનંતી કરું છું જે દીકરો પોતાની જનેતાને રાજી ન કરી શકે એની માંથી કુળદેવી કોઈ દી રાજી ન થાય ખોટા વેમ માં રેતા ને ખોડિયાર હોય તે ભલે પીઠળ હોય તે ભલે નાગભાઈ ઉમરે બેઠી અને રાજી ન કરી શકો તો ડુંગરે બેઠી કોઈ દિવ રાજી થવા નથી ખોટા કિનારાના પગથિયાં કંઈ નહીં પહેલું પગથિયું હોય તો માં બીજો સંત આ પાંચની જવાબદારી બહુ મોટી છે સાહેબ પાંચની જવાબદારી bau muti sih kan kamu kok saya pontu akru se, sih kamu kok saya pontu bau akrung sih penyap pencah pesennya taki nih itu lodana nanti nanti awa baru lodana loda nanti nanti awa baru bersih

સત શબ્દ હું કરવા લગાડવો પડે ક્યાંક કુ ગુરુ છે એટલે આગળ સત લગાડવો પડે ગુરુ દેવ કે સંત અને ત્રણેય નો એક સ્વભાવ એ તારે પણ બોળે નહીં એને તારા માથે ભાવ હારો દીકરો તારી ગયે તુંબળું તારી ગયે અને એક સંત તારી દીએ પણ બાંધનારા એ વિચાર કરવો તુંબડું પોતે તળી વારું નું જોઈએ તુમડા તળી હોય ને તો તુમડાના ડુબાડ્યા પછી તરે ને સોની ફુગા કરી નાવા પીડા છે છે ઊંધો થાય ને તો પછી આ ફૂગો ફોડે ને કાકો કોક માંથી પડે તો થાય બાકી ફુગાના ના પછી તરે નહી હા આ પાંચની જવાબદારી બહુ મોટી છે ભગવાન કૃષ્ણ ગીતા ની અંદર કીધું છે હે અર્જુન આપણો વાંચતા આવડતો હોવો હિન્દુના દીકરા ને ગીતા વાંચતા આવડતી હોવી જોઈએ પંદર વર્ષથી સતત કેતો હતો હવે દ્વારકા નાથી મારી પ્રાર્થના સાંભળી સરકારે સાંભળી જેને સાંભળી એને પણ થી બાર ધોરણ સુધી ગીતા અભ્યાસક્રમમાં દાખલ કર્યા એનો મને આનંદ છે એક વાત બીજી વાત બે ની આજુબાજુ બે હજાર ની સાલ નહીં કે બે હજાર એક માં ધરતી કંપાયો પણ એની ધરતી પેલા એક વર્ષ મને ગયા ચોથો એક વર્ષ આમ બહુ શબ્દ ઓગણી વર્ષ હોય કે એકવી વરસ હોય જંગીની અંદર મારો કાર્યક્રમ હતો આહિરો ની ચોવીસ થી ફેરી થઈ હતી ડાંગરેશ્વર મહાદેવ નું મંદિર અને રણછોડભાઈ એ ચોવીસ સી ના ત્યાંથી પટેલ ના રિવાજ ચોવીસ સી ના પટેલ કહેવાય અને ત્યારે મેં જાહેરમાં કીધું તો જુનાગઢના ચોકમાં દેવાયત બોદર નું પૂતરું મુકાવું જોઈએ એ ઘણા વર્ષ પછી મારું એ સપનું સિદ્ધ થયું ને મને એનું અલગ ગામડે ગામડે મૂકાણું મને હવે આ બે ઘટના ઘટીને પછી મને એમ થયું નાના ક્યાંક મારું બોલ્યું હાસું તો પડે હો એટલે ત્રીજો પ્રશ્ન લઈને નીકળો છું જ્યાં નજીકમાં પોગ્રામ છે ને સાંભળ્યો છે છતાં હું અહીં કહું છું પછી મારે જે પ્રસંગ કેવો છે ત્રીજો એક મનોકામના લઈ નીકળો છું આજે કોઈ પણ જાય અને તમે દીકરાનું માગવું નાખો એટલે પેલો જવાબ અમારો વિચાર નથી પણ કે દી છે ક્યો તે આ ત્રણેય વર્ષ યાદ એક ના એક જવાબ અમે સાંભળીએ અને એમાં નક્કી થઈ જાય નક્કી થઈ જાય એટલે સરતું મૂકે મારી દીકરી આમ નહીં કરે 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 એટલે જાહેર માં કીધું વિધાતા શું તમે લેખ લખ્યા તમે એનું ભાગ્ય વાંચ્યું શરત કરીને પરણાવો હા હારું ઠેકાણું જોઈને બાપે દીકરી દેવી બાપની ફરજ માં છે ઘણા કે ફલા ઠેકાણ દીકરી દીધી ને ગોઠને ગોઠને જાહેર છે કે ગોઠને ગોઠ જાહેર છે ના નથી પણ કડે કડે કંકા હશે નીકળી ગોઠને ગોઠને જાહેર ને હું માથામાં મારું એક ભાઈ દીકરાનો સંબંધ કર્યો હોય તો મિત્ર કીધું કે આપણે ઓસ્ટ્રેલિયાનો સંબંધ કર્યો લે ક્યાં કે ફલાણા ગામમાં કે માણા કેવા થાય કે અસલ આપણા દેવા હોય કે તોય દીધી શરત મૂકે આમ નહીં કરે આમ નહીં કે જેટલા બાપામાં બેઠા તમામને હું વિનંતી કરું છું જેટલી જેટલી દીકરીઓને જેટલા જેટલા બાપે શરત કરીને પરણાવી છે ને દીકરીઓ દુઃખી બહુ થયું છે

નકર મેરઠ છેટણ હતો તો એ વખતે વલ્મિક આશ્રમ મેરેઠમાં હતો સીતાજી નો ત્યાગ કર્યો નહીં વખતે આશ્રમ મેર મેરઠ છેટણો તો યોદ્યાથી હળસો સમુદ્ર ટપીન ગયો ઈ વાલ્મીકીના ઝૂપડા સુધી ન ગયો કવિ કાગ તો ત્યાં સુધી કે ઝૂપડા સુધી ગયો તો નહીં પણ રામ ના કાનમાં કેવાય ન ગયો સીતાની લેવા સાર અને કોઈએ રાઘવને ન કહ્યું આ તો સ્વાર્થનો સંસાર આ આ તો સવારથનો સંસાર છે ગાડાના પડ્યા જેવો તમને ખબર છે ટબુડી આવે ટબુડી હોય ને બેઠક ન હોય અડી ટબુડી હોય બેઠક ન હોય આમ ધાર હોય તમને કઠ રીતે આમ ધાર હોય તમને કઠ રીતે એને આગમણીમાં રાખવી પડે આગમણીમાં રાખો ને રાખમાં રાખો ને તો હરખી દે ઘણા ટબુડિયા જેવા હોય જ્યાં જ્યાં ઢાર દેખો ને ઢારે આમ ઢાર દેખે આમ ઢાર આમ ઢાર પોતાનું ન કીધું ન હોય હા હા

એને ભૂખ રે લાગે તે એ તો મારી મારી જો ને મથિયા ખાય એને ભૂખ રે લાગે તે ભૂદરા આખી જિંદગી દ્રૌપદી દુઃખી થયા આખી જિંદગી સીતા દુઃખી થયા આખી જિંદગી દમતી દુઃખ બીજા ઘણા દાખલા છે રૂરુ નામના એક બ્રાહ્મણ ઘણા બધા પૂર્વના ઉર્વશીને હું લંબાવતા નથી માગતો ત્રણી માં તમે સમજી દાવો કે હું શું કહેવા માગું છું તો દીકરીને એક વખત હારું ઠેકાણું જોઈને દઈ દેવી પછી એને ભાઈક છોડી દેવી આમ નહીં કરે આમ નહીં કરે આમ નહીં કરે હારા હારા કરવું પડ્યું પાંચરે પાંડવ માતા કુંતાના કેવાણા છઠા દ્રૌપદી નાર વિરાટનગર માં મજૂરી મંડાવી હારા હારા કરવું પડ્યું છે એક વાત બીજી વાત મારી સામે એક પટેલ રી મને કીધું તું મને કે લાખનજીભાઈ તમારે ત્યાં ભોઈ વાહે ભત્રીજી દેવાય એ વાત બરોબર છે મેં કીધું બરોબર છે કે નહીં મને ખબર નથી પણ એક વાત નક્કી છે કે કુંતાજીની પાછળ સુભદ્રાજી દેવાના હતા સુભદ્રાજીની પાછળ પાછા સુરેખાજી દેવાના હતા આ ત્રણ ત્રણ પેઢી હું થી કૃષ્ણે આ રિવાજ રાખ્યો હતો એટલે કૃષ્ણ કરતા હું ડાયો નથી એટલી મને ખબર છે એટલી મને આમાં કઈક મજા છે આમાં કઈક આનંદ છે એટલે વિનંતી કરું છું ભાણે જ થોડો ગરીબ હોય બે કાવડિયા ઓછા અહીં છે કદાચ પાંચ વીઘા જમીન ઓછી હોય કદાચ બે મકાન ઓછા હોય કદાચ ગાડી નાની હોય કારણ તરીકે તમને કહું છું એટલું યાદ રાખજો કે બેનનું લોહી છે આડમાં નહીં જાય આડમાં નહીં જાય હા લેન માટે તમને દાખલો દઈ દો હાથપેઢી બાપની પેઢી માની આ ચૌદપેઢીના જીન્સ ફેરા થયા ત્યાં ડીન ટેસ્ટ કરાવે ને તો વિજ્ઞાને સાબિત કરી દીધું છે હાથ પેઢી માની ખબર ને ખબર બેઠા છે હાથ પેઢી ગોત્ર બદલી દે એટલું હાથ જ લઉં છું હાથ પેઢી માની હાથ પેઢી બાપની ચૌદ પેઢીના ના જીન સૂત્રે એમાં હું હું આવે રૂપ આવે રંગ આવે નાકની નમણાઈ આવે આંખની નમણાઈ આવે બુદ્ધિ આવે કબુદ્ધિ આવે લખણ આવે કુલખણ આવે બળ આવે દાતારી આવે લોભિયાપણું આવે થોડું ઓછું ગણાવું તે વાંધો નહીં પણ જે જે તમે જાણો છો એ બધું કા આમાંથી ઉતર્યું હોય આમાંથી ઉતર્યું હોય એ જીન્સમાં આવે હવે એક દાખલો દઉં આપણને કોઈ એમ કે તમે બદામ ખાવ કાજુ ખાઓ હાકર ખાવ ઘી ખાઓ કસરત કરો ને તાકાતવાન ખાવ આ હાંડલો નીકળે રાણા ખાય બેર જવું એટલે ઉભો આપણે મારે એ કેવાનું છે કે એના જીન્સમાં છે એ રાડું ખાય તો રાડું બંધ બની જાય એ હુકલ ખડ ખાય તો હુકલ ખડ છે એ બળ બની જાય કારણ એના જીન્સમાં છે એની પરંપરામાં છે એના એના લોહીમાં છે તો દાતારી સુરવીરતા ભક્તિ જેના લોહીમાં હોય ન્યા આવે બાકી બાયણથી ક્યાંયથી કોઈ દી નો આવે હા બાળકનો જન્મ થાય પણ ન કેતા કોઈ કે દાદા દેવો છે ને કોઈ કે મામા જેવો છે ને કોઈ કે કાકા દેવો છે ને કોઈ કે મોટા બાપા દેવો છે ને એનું એ બગડીને લે કે કેના દેવો થયો હવે તમે નક્કી કરો ને તમે કહેતા કેના દેવો છે હવે નક્કી તમે કરો